આ જુઓ, આ કેટલા લગીન છેઠ સામે વાં સુધી ઘાટું દેખાય ને ત્યાં સુધી છે ઉખેડી નાખ્યું જીરું. અને પાછું આ ભૂંડણાનું તો કામ જ નથી, તો ફાઇનલ છે. ભૂંડણાનું હોય તો આના લીટા થઈ રહી, એના ખોતરી નાખે જમીન. Good morning guys, welcome back to new vlog. જય માતાજી બધાને. સવાર સવારમાં જોઈ લે ઝાકર કેવી આવી. આ તો હજી તો ઓછી પડી ગઈ. આ બધું કાંઈ દેખાતું નહોતું એટલે લગી નથી. અને બીજું હમણાં જો તો ત્યાં જો છાંટા પડે છે. આ એક બાજુ ઝાકર આવીને એક છાંટા ભેગા પડે છે. આ જીરાની પથારી ફેરવે છે બધા ભેગા થઈ. શું કરવું હવે આમાં? આમાં જો છાંટા આવ્યા, વરસાદ વાતાવરણ તમે જોઈ લો, વગર ફિલ્ટરે તમને દેખાડું. આ જોઈ લો, એકદમ એના અંધારા જેવું થઈ ગયું, નોર્મલ મીડિયમ. વાગી ગયા અત્યારે જો કેટલા વાગી ગયા, પોણા નવ વાગવા આવ્યા છે. અત્યારે વાતાવરણ જો. હાલો તો હવે આપણે નીકળવું હોય ખંભાળીયા, નીકળી ખંભાળીયા મળશું ડાયરેક્ટ. આ જોઈ લ્યો છાંટા આવ્યા એના અંધાણ જોઈ લે ફરિયામાં આ દેખાય બધા. હા, દક્ષુભાઈ ઉઠી ગયા છે. હવે હાલ હાલ દક્ષુ, વરસાદ આવ્યો? હે હા, વરસાદ આવ્યો હતો ને હમણાં? વરસાદ આવ્યો હતો ને? પૂર ના વરસાદ આવ્યો હતો ને? કેવો? હે, પૂર નથી જતી દીકરા ત્યારે. પૂરને શું કરવી તારે? હાજી તો જો વાડી આવી ગઈ હે. વાડી આજે આવ્યા દવા છાંટતા, રિક્ષાને અહીંયા પડ્યું. લાઇટ આવે તો પાણી ભરવું હોય બેલરમાં. લાઇટ હમણાં જ ઘરેથી નીકળ્યા ત્યાં તો હતી, અત્યારે વહી ગઈ છે. તો હવે આવ્યા જીરામ, જો જીરામ ઘરનો બે ત્રણ દિવસ ઠાર આવે છે. હવે લગ્ન પહેલાં છાંટી હતી દવા, પહેલાં દવા છાંટી ત્યાં તો કાંઈ હતું નહીં એટલું. હવે આ પવન જો અત્યારે આ બાજુને દે છે, ઉતરણ જો આ બાજુને દે છે. અને અત્યારે લગભગ લોકો દવા છાંટે છે. અમારે બે પંપ તો અત્યારે છે અમારા ભેગા, તો ત્રીજું પંપ જતો હતો, ફોન કર્યા, અત્યારે બધા દવા છાંટે છે. પવન બે ત્રણ દિવસથી આ બાજુને દે છે ને પાછું ઠાર એટલી બધી આવે છે સવારમાં, ઠાર એવી ઝાકર આવે છે ને, ઝાકર એટલી આવે સવારના પહોરમાં. આપણે આમાં લગભગ છાંટવાની છે નવ્વાણું ટકા આમાં કે હવે આમાં હજી બાપુજીને પૂછ્યું નથી, આમાં છાંટવાની છે આમાં છાંટશું. આપણે જે બે ખેતર દવા છાંટવાની છે. લાઇટ હમણાં આવે પાણી ભરીએ, લાઇટનો રોજનું જ્યાં આવે ને ત્યાં લાઇટ હોય ને. તો આપણે જીરું જો કંઈક આવું છે, વાંધો નથી હજી તો કંઈ, પણ હવે એમ પિસ્તાલીસ રાઉન્ડ મારી જાય છે. બાકી આવા તો શેના હિસાબે થાય છે કંઈ ખબર સમજાતું નથી. જોઈ લે બાજુમાંથી વાંધો નથી, હજી કંઈ થયું નથી, ભગવાનની દયા છે. બાકી તો હવે દવા ઉપર છે. અને વાતાવરણ થોડુંક હવે પવન ઓલી બાજુને દઈએ ને આ બાજુને દઈએ ને, આ ઉગમણી બાજુનું ખોણનું, તો એ પવન સારું હવે. અમુક અમુક જો આવા થઈ ગયા છોટા, જો સફેદ છોટા થઈ જાય, ઓલો ધોરિયો કહીએ છે, આના હું નામથી બોલાવતા હોય ભગવાન જાણે, આવા થઈ જાય જો. ને બાપુજી આવી ગયા છે. બાપુજી તો નથી, કાકા છે. કાકાના મારા આલામામાં આવ્યા છે આસોટાથી આટલે ચક્કર મારવા. એ આવ્યા જીરું જોવા અત્યારે. જો આ બાજુ આ થોડાકમાં આવું સુકારાનો હતું ભાગ. મહેમાન આવ્યા અમારે, રામ રામ, ચક્કર મારવા આવ્યા છે જીરામાં. આપણે હવે આવે લાઇટ જી આવી નથી. લાઇટ લાઇટના હિસાબે મોડું થાય છે. દવા છાંટવાની ઘણી બધી છે, બાવી પંપ છાંટવાનું છે અને આ ફેર થોડોક જ્યાં રાઉન્ડ ઘાટું મારવું પડશે. હાલો, આજે કાકાનું જીરું તમને દેખાડું. આપણું તો ઘણી ફેરા જોયું હશે, કાકાને દેખાડું જીરું. હાલો તો આ લોકો જાય જાય ચક્કર મારવા કાકાના જીરામાં, અને આપણે નીકળીએ કરશન આગળ. હવે કરશન આગળ જાય, પાણી ભર લઈએ બધું જાય. હવે લાઇટ પથ્થર ઠોકે છે લાઇટ બરોબર. આપણે આવીએ ને ત્રણ સાડા ત્રણ વાગે ત્યાં જ એનો લાઇટ જવાનો ટાઈમ થાય. ઘરેથી હમણાં નીકળ્યા ને ત્યાં હતી લાઇટ, જોઈને આવ્યો હતો હું. મેં પછી લાઇટ છે, વાંધો નથી. હવે હોય ગઈ. કરશનમાં બેઠો છે વાવ ઉપર. હાલો અહીં જાય. અને આ લોકો તો ગયા ચક્કર મારવા જીરામાં, અને આપણે આ બાજુ જો કાકાને એ શું કરવા. હવે વાંધો નથી, આમ આગળ વધ્યું નથી, નડે એવું છે નહીં. હાલો તો હવે નીકળીએ આપણે. હાલો તો જો એક એક પપ ખાલી કરી લીધું. થોડોક અવાજ ઓછો આવતો હતો, પવન વધારે છે. એક એક પપ ખાલી કરી લીધું ને હવે જઈએ બીજો પપ ભરવા. અને આજે એને બાપુજીને વારો આવી ગયો છે દવા છાંટવામાં. આજે થોડીક ભીડ પડી છે એટલે એને ત્રણ જણા જઈએ. દેખાડો તમે બાપુજી જોવું જ તમારા બાપુજી છે દવા છાંટે છે. હાલો દેખાડો, જોવું છે ને? હા તો હાલો હમણાં દેખાડો. જ્યારે પપ ભર લઈને હજી તો હાઈલા જાય જાય
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ હસ.
કરશન ને બે. હજી હું પાછળ છું, મારે હમણાં પપ ખાલી થયા, જાય પપ ભરવા. પપ ભરીને ચાલુ કરીએ ને ત્યાં દેખાડો છે. શાંતિ રાખો. હાલો જોઈ લેજો, બાપુજી દવા છાંટે છે. હાલો તો દવા છાંટવાનું ચાલુ છે ને ધોવાણા ઉડતા જાય છે. ધોવાણા કેના છે એ પૂછતા નહીં, દવા ના છે, બીજા કંઈ નથી.
अरे कहना क्या चाहते हो?
ચાલુ છે, ત્રણ જણા ઝીકીએ દવા. હા, કારિયાને પથારી ફરી જવાની છે, કારિયાને શું કરે.
હજી એક એક લગભગ ભરવાનું થશે. અને હાલો તમને દવા દેખાડું કઈ કઈ દવા છે. જે આ બાજુ તો ચાલુ છે છાંટવાનું, અને દવા તમને દેખાડું કઈ કઈ એની. હાલો તો જો એક આ દવા છે, આ તૂટેલી ઊંધી છે. એક આ દવા છે જો એ ટીપીએમ સિત્તેર, અહીં જોઈ લેજો તમે તમારી રીતે. બાકી હજી આ છે રીગાડી તો વારા ફેરે હોય છે. એક આ છે ડોજો, એ છે વધારે આ જ છે એમ પિસ્તાલીસ. તો એ બધાના દ્રાવણ, આ બેના દ્રાવણ હતા ટૂંકમાં, આના બે પાવડરના અને આ બે મિલિયા છે. તો એ નાખીને હમણાં ચાલુ છે દવા છાંટવાની છે હજી. અને હવે હજી પછી આમાં છાંટવાની છે. આપણે પાછતર જીરું છે આમાં છાંટવાની છે. આમાં આમાં હમણાં પૂરો પૂરી થઈ જશે. હવે લગભગ કેટલા બે પંપ જોશે એવું લાગે છે, બે કે ત્રણ જોશે હજી. અને આમાં ચાલુ કરવાની હમણાં. આમાં તો હમણાં લગ્ન પહેલાં છાંટી ગયા હતા. અહીંયા અમારા લગ્ન હતા ને દેવ કાકાના છોકરાના નારુના, તો અહીંયા ત્યાં છાંટી ગયા હતા એના ત્યાં આગલે દી. બાકી આમાં છાંટવાની, આમાં ચાલુ કરશું હમણાં. પાણી હવે પૂરું થવા આવ્યું છે, બેલર ત્રાણું કરી નાખ્યું છે, દેખાય. તો હવે પાણી જોશું, લાઇટ હોય તો સારું. તો વાં જ બેલર ભરી અને વાંથી જ વાવ ઉપર રાખી બેલર ને અહીંયા ભરીને ત્યાંથી જ પછી ચાલુ કરશું. કારણ કે રિક્ષા તો અહીંયા જ રાખી દેવો, અહીંયા ભલે રહ્યું, પછી જવા ટાણે લઈ જાઓ. બાકી હાલો હવે ચાલુ કરીએ. આ લોકો આવે ને જરાક વાટ જો, બે પગ ભરવાના, એક ત્રણ ભરવાના, જોઈને પછી ચાલુ કરીએ. આમાં પૂરું કરવાનું છે. જે આ જો પાક આટલું બાકી છે, બાપુજી લીધી પાટજી અહીંયાથી અહીંયાથી અહીંયા લગીને બાકી છે ને આ બે ઊભી પાટું બાકી છે. આ સીધું એને આમાં જારો દેખાય ને ત્યાં સુધી ચાલુ છે છાંટવાનું. હાલો તો જો હવે ને આપણે આ પાછતરા જીરામ છાંટવા હતું, પગ ધરી લીધા છે, પગ ખંભે છે. જો કરશે ને પાછળ આવી રહ્યું છે, અમે આવે કરશન આવે, બાપુજીએ સામે ચાલુ કરી દીધી. અને હમણાં ઓલામ છાંટી એક પારી રહી ગઈ હતી ને ઓલામ ચાલુ કરી. ને રિક્ષામાંથી બેલર જો વાં રાખીએ, એમણે દેખાડું તમને. વાં જઈને વાવ ઉપર રાખવાની રાખી દીધું છે, દેખાડવાનું હું એમાં. ને આમાં ચાલુ કરી અને જોઈ લ્યો, કોબી જોઈ લ્યો કેમ વહી બાકી દડા થઈ ગયા. હવે દેખાડો હાલો ને પછી અત્યારે જરાક દવામાં ધ્યાન દઈ દઈ, પછી બીજામાં પછી બીજા કામમાં ધ્યાન દેશું. હાલો અત્યારે
Why, Dada? Why?
This is business.
આ જીરું છે ને ક્યાંક ક્યાંક આવું થઈ ગયું છે, સુકારા જેવું આવી ગયું છે ને છોટા બેસવા માંડ્યા. જોઈ લે, આ લીલે લીલું સીટે છોટો છે ને, આ જોઈ લે, હા અમુક એવા થઈ ગયા જો અહીંયા એરિયા. એના તો અત્યારે રાઉન્ડ ચાલુ કર્યું છે અને આ જલ્દી મારી દઈ. એ આમાં થોડીક પાટુમાં નથી કાઢવાનું બાકી છે, રાતેડા મોજાને પડ્યા આટલી અહીંયાથી બાકી છે, અહીંથી આટલી પાટું હોય ને નથી કાઢવાનું બાકી છે. એ હવે કાલ પરમથી ચાલુ કરશો. અત્યારે દવા છાંટી. હાલો ભાઈ સાહેબ, આપણા જીરામાં છે ને કાં તો કોઈક ગાનસરી કરી છે, હા એવું જ લાગે કોકને એને ગાન ભરે છે. જેની ભરતી હોય ચેતવી જાજો, ધ્યાન રાખજો. આ જો અહીંયા આટલા છોટા ઉખડેલા છે અને બાકી એ વાં તમને દેખાડું. આ પપ્પા એક પાટ પૂરી કરી લઉં એટલે દેખાડું. આ જોઈ લ્યો, આટલું બગાડેલું છે જીરું. હવે અહીંયા ભૂંડણા ભૂંડણાનું કાંઈ અંધાર નથી, માણસની કામ છે એવું લાગે છે. ચાય કરીને રાતના મને લાગે હમણાં લગ્ન હતા કોકે પીને કર્યું હોય તો ભગવાન જાણે, સમજી જાજો હું પીને કર્યું. અને હજી આગળ તમને દેખાડો, હે પપ પૂરું થઈ જાય પછી તમને દેખાડો. ત્યાં તો આનાથી વધારે ઉખડેલું છે. હવે આ માણસ અબીખીના પેટના એવડા છે ને, કોઈનું સારું જોઈ જ નથી શકતા. દેખાડો તમે જ્યારે આ પપ પૂરું કરી લો ને એટલે બાકી જોઈ લે. આ તમને હમણાં દેખાડતો હતો ને કે આ પાટમાં જો કેટલું ઉખડેલું છે જોઈ લ્યો તમે ખાલી. અહીંયા આટલા લગીને જોતા હો જોતા હો, હજી હજી આગળ કેટલું છે ને આ જોઈ લ્યો. જેણે કર્યું હોય ને એને ભગવાન મૂકશે નહીં તો ફાઇનલ જ છે. આટલી મહેનત કરીએ આ ભેણ જો કોણ છે કાંઈ ખબર નથી. જોઈ લ્યો જોતો કેટલું ઉખેડી નાખ્યું જીરું એની. હવે ગારું ના બોલાય વ્લોગમાં વધારે, બાકી હામાં મળી જાય ને તમને એમ એને ઢીબી નાખું. આ જોઈ લ્યો, આ જુઓ આ કેટલા લગીને છેઠ સામે વાં સુધી ઘાટું દેખાય ને ત્યાં સુધી છે ઉખેડી નાખ્યું જીરું. અને પાછું આ ભૂંડણાનું તો કામ જ નથી, તો ફાઇનલ છે. ભૂંડણાનું હોય તો આના લીટા થઈ રહી, એના ખોતરી નાખે જમીનને. આ છે કોઈક માણસનું હમણાં લગ્ન હતા ને અમારે અહીંયા, એટલે રાતના કોઈક પીને ઠપકાઈ રહ્યો કોકે. હવે એનો હોય તો બાકી આના સિવાય કોઈ કરી જ નાખે ને, માણસ સિવાય આટલું બધું કોને પથારી ફેરવે. એ હવે હાથમાં આવી ગયો તો એને ટાંટિયા તોડી નાખવાના છે. બાકી જો આ પથારી કેટલી ફેરવી જોઈ લ્યો તમે. આ માણસ સિવાય કોઈનું કામ જ નથી એવું જ લાગે. ફાઇનલ છે જો કે ભગવાન એને પૂગે. આપણે આટલી મહેનત કરીએ, માણસ છે ને અડીખીને જોઈ ના શકે, કોઈકનું સારું હોય ને. ઓહ ભગવાન. હાલો તો હવે આપણે તો પગ ભરવા જાય કરશે ને બાપુજી એ સામે દેખાતા હશે તમને, એ પગ ભરવા ગયા. હું તમને આ જીરું હતું એ ઉખડેલું મેં દેખાડી દઉં. આમ જેને છે એ ચેતવી જાજો મહેરબાની કરીને. હવે જે આમાં વાડીમાં ટાઈપા તો ટાંટિયા તોડી નાખવાના છે. અને બાકી આપણી કોબી જોઈ લ્યો, ઘટે નહીં કંઈ. હાલો તો પગ ભર લઈ. હવે કંઈક તનક પગ તન તો નહીં, એમ તો હજી એક એક પગ ભાગમાં આવશે. આના પછી પછી છાંટીને પછી મળી. હવે અંધારું થવા આવ્યું, હજી તો દી છે એમ તો વાગ્યા છ. હાલો ઝટ છાંટી લઈ. તો અમે આજે થોડી ઘણી જાંચ પડતાલ કરી, જાંચ પડતાલ કર્યા પછી ખબર પડી કે અહીંયા હે ને જીરો ઉખડવા હતા ને એ કોઈ કૂતરા કે ભૂંડના નથી, રાક્ષસ આવ્યા હતા.
તો એ હતા તો એ જે તમે કીધું એ જ હતા. રાતના ભાઈ આવ્યા હતા આ બાજુ અને જીરાની પથારી ફેરવી ગયા. સમજી જાય કોનું કહું નહીં. બાકી હજી છે ભાઈ, હાલો થઈ ગયું થઈ ગયું, હાલો મૂકો એને. અને હવે અત્યારે છેલ્લા છેલ્લા પંપ છે, એક કરશન આવે છે, એક મારે ચાલુ છે ને બાપુજી એક ભરવા ગયા છે. વહીથી વાંહે બે પાટો છે, જો આ ચાલુ છે ને પછી બે પાટો છે. હાલો તો એ કમ્પ્લીટ કરી પછી જઈને ઘરે ચા પાણી પીએ, પછી મળીએ આપણે નિરાંતે.